સુરત શહેરના સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલ સ્વસ્તિક ટાવરમાં દર વર્ષે ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે અનોખી ઓળખ ધરાવે છે. અહીં દર વર્ષે નવરાત્રિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ આઠમના નોરતાના રોજ માતાજીની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજરી આપી હતી. તેમજ અહીંયા આ સોસાયટીમાં દરરોજ જમણવારનું આયોજન પણ સર્વેનું પ્રસાદ રૂપે ભોજન કરાવવાની પરંપરા જાળવી રાખવામાં આવે છે. નવરાત્રિના પર્વે સફળતાપૂર્વક પૂર્ણ કર્યા પછી દશેરાના શુભ અવસરે વિશ્વ શાંતિ, સમાજની એકતા અને સુખ સમૃદ્ધિ માટે વિશાળ હવન યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. હવન બાદ સૌને પ્રસાદ રૂપે ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. આ મહાયજ્ઞ યજમાનશ્રીઓના નિલેશભાઈ કુંભાણી, સત્યમભાઈ દેવાણી, ધવલભાઈ સિદ્ધપરા, મિતેશભાઈ સિરોયા, હિતેશભાઈ વેકરિયા, ભાવેશભાઈ વઘાસિયા, નિતોનભાઈ પટાલિયા, બ્રિજેશભાઈ જાગાણીએ હવનમાં વિશ્વ શાંતિ માટે અને સમાજની એકતા માટે હવનની આહુતિ આપી હતી. Mytv News channel, chief reporter Kishor Thakor, Surat.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.